મારી હળગતા લાકડે માથું ભરનારી મારી Cn bhuvaji જહુ ઝાપડી માતા આઈ વગાડો વગાડો. કાળા ઓઢણની ઓઢનારી મારી મારે કહેતો મારી નાખનારી એ દેવી વળી વગાડો.
કે વેળાએ મારી આવતી જહુભાઈના દાદા રોમ રોમ છે લ્યા રાવણા. નહીં કે વેળાએ હું અઢી શબદનું ડેરું મજા કોશું લ્યા. હું બે નારી બંદૂક મજા કોશું. હું કુમારો હું ધારવાળી હું તલવાર મજા કોશું લ્યા. બરોબર હું Cn bhuvaji હું બત્રીસી હું ઝાપડી મજા બોલતી છું લ્યા. પાવળિયા 72 બોલું અને 73 બનવા નાલું હું એવી ઝાપડી છું. સભાવાળું મારી 18 વરને મજા, બહુ પાવળીઓ મજા. બરોબર મારા જહુના ભગવાન બોલતા હશે. ખૂબ મજા. અન બરોબર દુનિયામાં જહુ બોલતી છું લ્યા. ડોલી તારી ગેડીએ મજા લે ભાઈ વગાડ દે. જેટલી દૂર હું બંધ ન કહું એટલું દૂર બંધ ન કરતો.
ખૂબ મજા. બરોબર, મારા ઝાપડીના ભગવાન મજા બોલતા છે લ્યા.
મા, મા.
કે ધણીઓ, બરોબર, મારો જહુનો રોમ મજા બોલતો હશે લ્યા. તો વેળાએ હું શેર મોરી, હું બત્રીસી, હું ઝાપડી બોલતી છું. ભાઈ, આ તમારા વડવાઓનું કંઢિયાનું ત્રીજું ઠેકાણું લ્યા. આવું મારા જહુના ભગવાન કે છે. બે કોમ ફરીને ત્રીજા કોમે વસ્યા હોત એમ મનજો દુનિયામાં જહુ માતા બોલે છે. હે? અને ત્રણેય ડોહાનો વસ્તાર ભાળીને પાછી ન વળું જગતમાં હું જહુ મટી છું.
મા, મા.
ભાઈ, બરોબર મારા જહુના ભગવાન બોલતા હશે સભાવાળું. અને તમારી પેઢીએ બે ભુવા પાછા પાડી વળી તો મનજુ દુનિયામાં જહુ માતા બોલી. ભાઈ, પછી કદાચ પાઘડીના સોકાનો વીર હોય, આ અમારા જહુના રોમ કે છે લે ભાઈ, કે પાઘડીએ રહેનારો વીર છે, પણ બરોબર મારા ઝાપડીના રોમ બોલતા હશે. હું Cn bhuvaji, હું બત્રીસી, હું જહુ બોલતી છું ભાઈ. અલગ અલગ ઠેકાણે કદાચ અલગ અલગ ભાઈ વસ્યા છે, અમારા ઝાપડીના ભગવાન કે છે. અને ચારે ખૂણે મુકાદો ભાળીને પાછીને વળું દુનિયામાં જહુ માતા મટી દઉં ભાઈ. ચારે ખૂણે અન બરોબર હું Cn bhuvaji, હું જહુ માતા બોલતી છું લે ભાઈ. તો ઢાબા વાળું મકાન, બે રૂમ રહોડું નવું બનાવ્યું હોય, નવા મકાનમાં જાવ એવો ધણી કોણ છે ભાઈ? સભાવાળું પેલી નજર નાખું અને બે તે બે ફોટા દઉં તેમ જ દુનિયામાં જવું માતા બોલી લે. bhuvaji, તમારા ઘરે હું ઓટો મારી રહી છું. હે, લોખંડની મોટી પેટી વાળીને પાછી વળું આવડું મોટું તાળું મારેલું તેમ મને દુનિયામાં જવું બોલી લે ભાઈ. કદાચ જૂની તિજોરીએ જઈને મોટા માથું ન પાડું, મારું નામ ઘેરું નહીં ભાઈ. હું કાળા ઓઢણની માતા. સભાવાળું પાવળિયા, ખૂબ મજા, તારા તન દેવે મજા, જોરાવર મેળીએ મજા લે ભાઈ. તારી મેળી મળીને ઓટો મારીને બોલવા વાળી માતા છું લ્યા. તારા ઝોપા ટોડાની હું મળવા વાળી હું જવું છું ભાઈ. મારી 64 ઓગણીની જોગણીને મળીને હું બોલવા વાળી માતા છું. સભાવાળું એક ધણિયું કદાચ દેવ પૂજતા છો, પણ તમારે ત્રણ ખાતા પાડીને પાછી વળું છું ભાઈ. બે નો તો ખ્યાલ છે, પણ ત્રીજાનું ખબર છે. પણ ચોક મારા દેવી છે. ઝાપડી કો તો હાચી, મ્યારી કો તો હાચી, અને ચોક હોળમી સદી કો તો હાચી. પાવળિયા,
મેભાડાની ધોતિયા છે મારે.
એ માતા છો તમારી, હે? એ માતા છો ને એની બેઠક છો. આવું હું માતા પૂછું કે ધણી, હું ધગધગતા અંગારા જેવી માતા છું. હું નેભાડા ઉપર બેન તેના એના નેભાડાના ઉપર એના ટોકાની પાટા ઉપર હું જીવો લેવા વાળી માતા છું. હે, માટલા મેલોન કદાચ એવું ને એવું લોઢા જેવું ના કાઢું તો મારું નામ ઝાપડી નહીં. એ માતા છો હું ભરું તમારી ત્રીજી પેઢીની દેવ છો તમે. આવું હું લખું છું. bhuvaji, કોઈ કીધું કે નહીં કીધું?
કોઈ
તે વરથી આ વાતો હેડે છે. આવું મારા ઝાપડીના ભગવાન કહે છે ભાઈ.
કેમ એમ શાનો અવાજ આવે છે?
પણ બરોબર હું જહુ બોલતી છું. ચોક તમારી સધી મન ટગર ટગર મન જોઈ રહી છે, ચોક તમારી મેલડી મન ટગર ટગર જોઈ રહી છે લ્યા, અને ચોક મારા જેવી ઝાપડી પણ મન ટગર ટગર મન જોઈ રહી છે. જૂના દાડીએ જૂના દાડીએ પણ મારા નવા દાડીએ મન જોઈ રહી છે. હે, આ સભા મોટો મારું, હા, તમારું પેઢી બેઠી છે, તમારું પરિવાર બેઠું, તમારું કુટુંબ બેઠું છે, અને હું તો કદાચ મારા જેવી જહુનો આખોટો આવે. સમય તો ઘડીએ મારા જેવી ઝાપડી દાગે, સમય તો ઘડીએ મારા જેવી મેલડી દાગે, તો મોનજો કે હું મોરલની ઝાપડી બોલી. ભાઈ વગાડ પાવળિયા. આ એક છે મનન નહીં થાય, પણ ચોક ખૂણે ખસકે ચોક બીજો આખોટો થાય.
હું 25 કરોડમાં ફરવા વાળી માતા છું. મને હજુ કોઈ ઓળખી નહીં. એક મને તલાટીએ ઓળખી હતી. હું તલાટીની રક્ષા કરવા વાળી માતા છું.
કુંભારો ખોળજો ખોળજો ને કદાચ હવે તમારી મૂછે વટ ના રાખો તો મારું નામ ઝાપડી નહીં લ્યા. હે ભાઈ, નકર ઉંમર જાતી રહી, પેઢીઓ જાતી રહી, કાલ કે દાડે સમય જાતો રહે ને તમે જાતા રહેવાના, તો પાછળની પેઢી ખોળી નહીં કે, કેમ કે અત્યારે દુનિયા લૂંટી ખાવા વાળી છે. ઓરિજિનલ મુકા કોઈ નહીં.
મા મા.
ભાઈ, કલર કરીને ધૂણવા વાળા માણસો છે દુનિયામાં. બાકી આ ગંઢિયા જૂની પાઘડી ચોક ચોક બેઠી એમ પૂછો કે માતાને ભૂવો છે ને કેવું. હે, બરી સભા બેઠી ને મુઠ્ઠી પડે મારી હું છે ને ધીર કહી દે એનું નામ ભૂવો. ભાઈ, બાકી એ તો આજ રહ્યું નહીં, એ નીકળી ગયું છે. આજ આધુનિક સિસ્ટમ આવી ગઈ છે, 22મી સદી ચાલે છે, સાઉન્ડ ડીજે વાગે એટલે ભૂવો ધૂણવા ચડે. હે, એટલે 24 કલાક ફોનમાં ધૂણવા વાળી માતા શું લ્યા, જબરું વાગતું પડે ને જબર ધૂણું એવી નહીં લે. હું જેવું છું, હું કોઈના ઈશારે હું નાચતી નહીં લ્યા. મારું મન વટ મુકા હું નાચું છું, બાકી કોઈની ગેડીએ નથી રમતી.
મા મા.
અસલ મારી ડેકલાની ગેડીએ રમું છું, બાકી બીજા હું ગેડીએ હું રમતી એનું નામ દેવી લે.
Bhuvaji ખૂબ મજા. તમારા તો ખાટલાના માથે ઓશિંગાઈનું ભીરું છે. હે, કાળું ઓઢણ પહેરીને ઓશિંગાઈનું ભીરું છું, પણ 25 વર્ષ મન ના ઓળખી ભાઈ સંદોહા બોલતા નહીં. ભાઈ દુનિયામાં જેવું છું લ્યા, પણ સમય તો ગરીબ પણ છે. એક દાડો આ સદી ખોળી મળશે, એક દાડો મારા જેવી ઝાપડી ખોળી મળશે ને એક દાડો મારા જેવી મેળી તમને ખોળી મળશે. અને એ મળશે ને તમારા ત્રણ વેન પડે છે, ત્રણ વેન પૂરા ના થાય તો મારું નામ ઝાપડી નહીં લે.
માં માં.
ભાઈ કોક મોણા આવશે ને ઓમ કહે કે તમારું આ ફલાણું ફલાણું ડેરું બોલે છે અને આ ડેરામાં લેવા આવો, એ દાડે તમને ઓમ લાગશે એટલે અમારા મઢગોતા નહીં. એ દાડે હાથી ઓળખાણ થાય અને એવી ઓળખાણ તો પાવળિયા ન કરાવ તો મારું નોમ ઝાપડી નહીં લે. ખૂબ મજા. ગોગાનો ભૂવો કેટલે બેઠા છે? પાછળ પૂછો.
પાછળ ગાદી પાછળ કીધું.
હા, બોલજો ભાઈ. ખોળીને એટલે બોલીશું કે કદાચ અસવાર હોય તો સવારી કરવા વાળો હોય અને હું કેવું છું મને ધૂણવા વાળો હોય. ભાઈ આવું હું ઝાપડી કહું છું ભાઈ, તમારા તેરે પાછળ ભૂવો કોણ છે? તમે ના ભેવ ઉપાડો, મને મોઢે બોલવા વાળી કે હું બેઠી સભામાં કેના કેના મનમાં હું હું ચાલે છે મને ઝાપડીને જોણ છે તો હું વાતડા વાંચવા વાળી માતા છું. મારે પરમોણ અને પુરાવા આલવાની જરૂર નહીં. મીડિયા રોતાની ખબર છે, મોરાલની ગાદી આવી એની ખબર છે કે હું માતા એવી જબરી છું, ખાલી હોમાં બે તમારા વાતડા મોકલી બોલવા વાળું દેવ છું સભાવાળો. ગરધણીઓ ખૂબ મજા. હોનાનો અવસર છે ને હોનાનું રહે, પણ સેનથી હવાયું ન કરી આલું તો મારું નામ દેવું રહે. પણ દાદુ કહેતી નહીં, સમય તો ગયું પણ છે. પાવળિયા હોનાના મોને હોનાની ચકરી હોનાના નળીએ નત બોલતી. કોઈ દાડો તમારા કોલરે કોઈ પારકી દુનિયાનો હાથ નહીં અડે, કોઈ દાડો તમારી ઢીલીએ દૂધ બાજરી નહીં ખૂટે. આવું હું મોરાલની ઝાપડી કહું છું ભાઈ. પણ કોક ગાદી ઉપર બેહાડી અને સરકારનો કદાચ જમાઈ ન બનાવું તો મારું નામ દેવું નહીં ભાઈ. આવા હસી આલું છું.
ખૂબ મજા, મારી કુવાસી મજા, પાછળ બેઠેલા મારા ગોમે ગોમના મહેમાનો મજા. ભાઈ, રાહ જોતા હતા, સમયની વેળા લઈને આવી છું. અરખીન મારો ભગવાન મજા કે છે. વગાડ દે. શેનો બાબલો છે? વગાડ પડ્યું કોઈ દાડો છોકરો? આ ખોટો તો આટલો નહીં કરતો લે.
હવે માં.
હે? આ ખોટો આટલો નહીં કરતો, વર્ષો જાતા રહ્યા. પણ ગરદડી તમે દાજા
નહીં, વાત સાચી.
હું બાળીજી એટલે બોલી છું, બીજા ભુવાની કોઈ વેમ નહીં કરતી. આજ મારું બોલેલું મોકા ભોય પડે તો 1 કરોડની શરત લગાવવા વાળી માતા છું.
માં, માં.
ભાઈ, ચેલેન્જ મારીને ધૂણું છું કે મારા ભુવાનું બોલેલું કોઈ દાડો ભોય પડે, દુનિયામાં મારું નામ દેવું છે. ભાઈ, તો કરધણી હોભળો કે હું જહુ બોલીને એના પાસે જહુ છે, હું સધી બોલીને એના પાસે સધી છે, હું મેળી બોલીને એના પાસે મેળી છે. પણ ચોક આ બે ડેરા ગોતીને ચોક તમારી ચોથી બી એક ડોશી ગોતી. ભાઈ, આ ઈડી માતા છે, આ માતા હોય હરખે ખોટી થશે. ભાઈ, ખૂબ મજા. મારો ભગવાન મજા કે છે કે પવૈયા વેળાએ હું જહુ મજા કહું છું. ખૂટતું હોય છે ને મારો ભગવાન પાર પાડી આલશે. કે કદાચ તારા ડેકલે કદાચ એની મારી છે તો અધૂરું પડ્યું છે, તો પાવળિયા પૂરું કરીને ના આલું તો મારું નામ જહુ. એ સભાવાળો પાવળિયા, ખૂબ મજા, ગરધણીઓ મજા. આ તો હરખ બોલવા આવી છું, આ તો ટકોર કર્યું છે તમે, પણ ચોક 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 તમારું અધૂરું પડ્યું છે, પૂરું થઈ જાય. નકર મજૂરી ઘણાય કરો છો, છોકરા પાછળ મહેનત ઘણી છે, પણ સિક્કા વાગતા નહીં. હે, તોય સિક્કો વાગતો નથી. આ પૂરું કરી તો કે ના વગાડી નાખું, મારું નામ ઝાપડી. ભાઈ, પેલી ધીજ મારજો, બોધી મોટી કરીને બોલતી નહીં. હું તો દુનિયામાં માતા, હું ચેલેન્જ મારવા વાળી માતા. એવી ધીજ મારજો કે આ મારી માતા હોય ને આ માતા ખરી હોય તો મારું આ ટોપું થાત માર કરવું. પસે ખોલજો, પેલી મત ખોલજો. ભાઈ, દુનિયાના ભુવાની ગોળ બોધી બોધીને બેહાડવા વાળી માતા નહીં લે.
પેલા મુકાન માટલાની જેમ ટકોર કરું છું, કુંભારની માતા છું કે પાકું છે કાસું છે? હે, જેમ ઘડાને ટકોરી ટકોરીને બ્યો એમ મન ટકોરી ટકોરીને બેહાડો લ્યા. આ બાવનજી બધાને કહું છું કે ડેરું બેહાડો, ટકોરીને બેહાડો, નકર 500 જગ્યા ભૂમિનું કરી કરીને બેઠા છે. ભાઈ, તમારા પાસે તમારો બાપ છે ને તમારા બાપની પાસે દાદો છે, તો ડેરા હે ના ભેટી વર્તો પણ ન ભૂત મુકા મારું નામ દાપડી નહીં. આ તો માણસોની લોકલાજની લાજે બોલતા નહીં ભાઈ કે ચોક ઉઘાડું થાય.
મા મા.
ના ના,
પણ આ બાવનજી બજારમાં ચેલેન્જ મારીને ઓપન બોલવા વાળી માતા છું.
મા મા.
માં એક્સિડન્ટ ક્લેમ છે એની તારીખ હેડું.
તારીખ ચાલુ છે, કેસ કબાડા થઈ ગયા છે, પણ દુનિયામાં હું માતા બોલતી છું, વેળાએ હું જવું બોલતી છું. પણ એક કેસ જો કદાચ ફાઇલો ઉડાડી ન નોખું તો મારું નામ જાફરી નહીં ભાઈ. કેમ કે વગર પૂછે બોલવા વાળી માતા તો તમારા કિસ્મત છે ને બોલું છું.
મા મા.
નકર ખોલ્યા હાથે હીરા નથી મળતા, નકર ખીરું ઘણી ખોલી નોખે, એની ખદાનું ઘણી ખોલી નોખે, પણ હીરા નથી મળતા, કોયલા ને કોયલા નીકળે છે. તારે દુનિયા કહે છે 500 બદલ્યા પણ કોઈ વખો મટાડવાળું ના મળ્યું ભાઈ. જો મારો ભગવાન મજા કે છે, કેસ તમારો નહીં.
ભાઈનો છે ને મારો છે, બે કે છે, ભાઈનો છે ને મારો છે.
હા, બે કેસ છે સભા વાળો, બે કેસ છે મારા દાપડીના રોમ કે છે લે ભાઈ.
મારે ક્લેમ છે અને મારા તલાટીને નોકરીનો કેસ છે.
શું બોલી
હા તો કહું છું, આ લોકો કોઈ મને ખબર નથી.
હે કે આજ તો બેહી ગયા છે બે
મરી ગયા, ઓફ થઈ ગયા, તલાટી હતા. તમારે ચેમ્બર હતી નોણી, નોણીમાં
સભા વાળો. એ દુનિયામાં જેવું છું, અટકેલું પડ્યું હોય ને તો ઘણી હું પૂરું કરવા વાળી માતા ભાઈ. એની ફાઇલો હાઈકોર્ટ અધર ને અધરથી હાઈકોર્ટ જાય છે, આઘાપાથી થાય છે, પણ ચુકાદો આવતો નહીં,
ક્યાં ગયો? કઈ બેઠો ઉભો થાય એમ નથી.
આવ્યો ઉભો છોકરો
ચુકાદો આવતો નહીં. ચોક તમારી 2 રૂપિયાની મૂડી ચોક હલવાયેલી છે, મારા ઝાપડીના ભગવાન કે છે.
કેન્સલ.
બોલું છું પાવડિયા ભાઈ
એ સતીમાં, એ સતીમાં, હું તમને કહું છું, ઈ તમારી પાસે રાતે આયા ને 1 વાગે તો બેઠી નહીં ખાવા દો.
સભાવાળું. એ દુનિયામાં જેવું છું, પુરાવા આલીને બોલવા વાળી માતા છું, આડેધડ ગોળીઓ મારતી નહીં લ્યા. આ સભામાં એક મોણે એવું બેઠું છે, ખમા શેનો બાબલો હે bhuvaji ચર બોલી છું, ખોળવું ચોક ખોટું હોય તો જ બોલ, નકર બોલવું નહીં. નકર પાવડિયા બત્રી લખણી માતા છું, પછી ભૂવો હોય ને હોસ્પિટલની ગોળીઓ દવાઓ ખાય તો એ ડેરું કા ભૂવો ડુપ્લિકેટ છે કા માતા નહીં પ્યા ભાઈ. પણ દુનિયા જેવું છું, જગતમાં જોરાવર માતા છું લ્યા. કિડની નો રિપોર્ટ વાળું કોણ?
કુંવાસીએમ ખોળીને પાછી વળું છું. બોલજો ભાઈ, પાછળ બેઠો બેઠો હે બોલજો. કદાચ આ ઘર ધણીના ઓગળે બેઠી છું.
હા માં.
આજ મારું ધર્મ બોલી રહ્યું છે.
પણ આ ઘટનાની સાગર નહીં, તમારી તમે ના જ પડે, આ તો અમારી જીવનની વાત.
ભાઈ, આ જગતનો વખો માટે bhuvaji એનો જસ તમને મળશે.
હા માં, માં.
એનું આજ એને આશી મળશે, એનું વાતનું થશે ને એના પેલા આશી તમને મળવાના ભાઈ.
માં, માં.
બાકી ખમા મજા કીધે ખમા મજા થતી નહીં. મજા થાય, મજા કીધે નથી થતી. આ ખોળીને બોલીશું ને એનું વાતડું થશે ને એના આશી પેલા તમને મળવાના. ધમ કેમ એ રહ્યો કે એક શિહોરીના ગોદરે જતા ચોક માતા એક ધૂણવા બેઠી હતી, ભલું થાતું રમેણવાળા ભુવાનું આપણું દુઃખનો અંતાય ભાઈ. પણ જો મારો ભગવાન મજા કે છે, કુવાસીનું કદાચ પેટ ના થતું ને ધારી આલું મારું નામ સાંભળી નહીં ભાઈ.
હા
દીકરો ન હોય ને એવી બાઈની વાત છે.
હા, એ હું આખી વાત સમજો bhuvaji.
તમારા ઘરે જ પહોંચી, બીજે ચોક પહોંચવું નહીં
એટલે આ લોકોને કોઈને ખબર, હું બધી એમ
ભાઈ. દુનિયામાં જઉં છું, પોતાનું પારખી ધણીયું હું બોલવા વાળી માતા છું. બરોબર મારા જહોના ભગવાન બોલતા છે. વેળાએ હું Cn bhuvani બત્રીસી માતા બોલતી છું
હું કોઈ ના કહું, હું કોઈ ના.
કે ગોરા તો તારા ઘરે તો કદાચ મોરાલનું રજવાડું હોનું મળીને આટલે આવ્યું હોય તો ખાલી ખમા મજા કહેવા નહીં આવી, પણ ખમા મજા બનાવવા આવી છું ભાઈ. જવાવાળું હા, તારી કુવાસીનો વાતો તો કદાચ 14 મહિના 14 તારે પૂરો ન કરું તો મારું નામ આપણે નહીં ભાઈ.
બાપુ.
ભાઈ મારો ઈશ્વર મજા કરશે વગાડ. ભાઈ કે સભાવાળું મારો ભગવાન મજા બોલતો હશે. હું દેવ મજા કહું છું bhuvaji, હરખીન મજા એ મારી કળકુવાસી મજા, મારા કુંભારો મજા. તો જેવો વટશે એવો ને એવો જો વટ ના રાખો તો મારું નામ લાપડી નહીં ભાઈ. હું તમારું નાથ વિહોતરનું ડેરું છું લ્યા. આ બાવનજી બજારમાં ફરદું, બોયો ઊંચી કરીને ફરદું, કોલર ઊંચા રાખીને ફરદું, અને એવો ને એવો તો મૂસે વટ ના રાખું તો મારું નામ દાપડી નહીં ભાઈ.
દુનિયા દેવ છું અને જગતમાં બાવનજી બધાનો મારા ઘુમાર ભરે એનો જેમ સોયડો જેમ પરસાય ના વાહે વાહે એમ હેડવા વાળી મત આપણી છું. એટલે જ હું સૂર્ય 72 બોલું 73 બનવા નહીં હાલતી. મોરા લાવો ના આવો, પણ ખાલી નજરનો બંધ તમારું ટોપું પૂરું કરીને આલવા વાળી માતા છું. સભાવાળું ખૂબ મજા.